સુરત પોલીસ દ્વારા ચાઇનીઝ દોરી સામે કાર્યવાહી એલસીબી ઝોન બે બાદ સારોલી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી સારોલી પોલીસ નિયોલ ચેકપોસ્ટ પાસેથી ચાઇનીઝ દોરી કબ્જે કરવામાં આવી એ કિસમ રાજસ્થાન સુરત ખાતે વેચાણ કરવા ચાઇનીઝ દોરી લાવ્યો હતો સારોલી પોલીસે એકસો આઠ જેટલી ફીરકી કબજે કરી છે પોલીસ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચતા લોકો સામે કાર્યવાહી કરી સ્ટોરી રિપોર્ટ બાય સુરત સતીશ કુંભાર સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સર સ્પેશિયલ પોલીસ કમિશનર સેક્ટર વન સર તેમજ ડીસીપી ઝોન વન સરના સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી મકરસંક્રાંતિના તહેવાર અનુસંધાને જે ચાઇનીઝ દોરી કે જે લોકોને તેમજ પક્ષીઓ માટે જીવલેણ છે અને સરકારશ્રી અને પોલીસ કમિશનર સાહેબ દ્વારા આ દોરીના વેચાણ ઉપર અને વપરાશ ઉપર પ્રતિબંધ લગાવવા અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે જેના ભાગરૂપે સારોલી પોલીસ સ્ટેશનની ટીમ ન્યોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક ઈસમ રહી શોખત સોલંકી કે જે ઉધના જીવન જ્યોત પાસે રહે છે તે તેની પાસેથી બે થેલામાં કુલ એકસો આઠ નંગ ચાઇનીઝ દોરીની ફિરકીઓ જેની કિંમત રૂપિયા સોળ હજાર બસોની બસોની મત્તાની સારોલી પોલીસે જપ્ત કરેલ છે અને सदर ઇસમ વિરુદ્ધ જાહેરનામા ભંગ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તપાસ ચાલુ છે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડຊ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ સોક સાથે મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો શો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે